નમસ્કાર દોસ્તો, આ એક એવો સરસ મજાનો બ્લોગ છે કે તમને જોઈને મજા આવશે, તમને જોઈને આનંદ થશે, તમને સાંભળીને મજા આવશે અને તમે એ જગ્યાએ વિઝિટ પણ કરશો. ઘણી વખત એવી બધી જગ્યાઓ હોય છે અમદાવાદમાં ખૂણે ખાંચરે કે તમને ત્યાં અચાનક જાઓ અને એ વસ્તુ ગમી જાય તો કેવી મજા આવે. આ પણ છોકરીને જોવા જેવું છે. લગ્નમાં જેમ આમ છોકરીઓ જોતા હોય અને કોક છોકરી ગમી જાય એવી વસ્તુ છે. આ પણ એવી વસ્તુઓમાં પણ એવું બને. તો એક જગ્યાએ આવ્યો તો જગન્નાથ મંદિરની ફાર્મ છે એની જોડે, એટલે પીરાણા જવાના રોડ ઉપર એક સરસ મજાની એક ખૂણામાં સરસ દુકાન હતી. એટલો મોટો શોરૂમ અંદર ઘૂસ્યા પછી લાગ્યું the luggage depot. એ શોરૂમની અંદરની મને હું ખાલી જોવા માટે આવ્યો, પણ આ બ્લોગ બનાવવાની જરૂર પડી, કેમ કે કદાચ તમને કઈ પણ જગ્યાએ ઉપયોગી થાય. જુદી જુદી ઓફરની, જુદી જુદી સાઇઝની, જુદા જુદા કલરની એક અવનવી તમારો આ ટ્રોલી બેગ છે. મુસાફરી વારંવાર તમે કરતા હો અને ટ્રેકિંગ કરતા હો તો ટ્રેકિંગ બેગ છે. અને તમે જ્યારે મુસાફરી કરતા હો ત્યારે તમને એવું લાગવું જોઈએ કે બહુ ઇઝીથી એક આંગળીથી જાણે લગેજની ટ્રોલી લઈને જતા હોઈએ ને, એટલી સ્મૂથતા હોવી જોઈએ. ભલે સામાન તમારો ગમે એટલો મોટો હોય, ગમે એટલો વધારે હોય, ગમે એ વસ્તુ હોય, પણ એ ટ્રોલી બેગની અંદર તમને બધું જ મળી રહે. તેમ છતાંય તમારે નાની બેગ જોઈતી હોય કે હા ચલો મારે એક દિવસ માટે જવું છે, કદાચ તમને કોઈની જોડે ભાગવાની ઈચ્છા થાય ને તોય સરસ મજાની અહીંયા ટ્રોલી બેગ ને એવા બધા સરસ મજાની છે. કદાચ તમારે એમ લાગે કે ના ક્યાંકથી સોનું બોનું લઈને જવું છે, હાથમાં ને હાથમાં રહે, તો જો આવી સરસ મજાની બેગ છે અને ઘણી બધી વસ્તુ આવી રહે હો. અને આ તો હું લઈ જાઉં તો મારી એટલે જેન્ટ્સની, અને લેડીઝ લઈને ફરે તો લેડીઝની. આવું બધું હવે યુનિસેક્સમાં આવી બેગો આવતી થઈ ગઈ છે. તમે જુઓ, નાની નાની બેગ છે, છોકરાઓને લઈને ફરતા હોય, મોટાને લઈને ફરતા હોય, આજુવાળાને લઈને ફરતા હોય, બાજુવાળાને લઈને ફરતા હોય, પણ ગમે તેને લઈને ફરો ખરા, પણ બેગ તો છે ને તમે the luggage ડેપોમાં આવશો ને એટલે તમને ગમશે. બીજું, છોકરાઓ ભણતા હોય, તમને એમ લાગે કે ના મારે દાન કરવું છે, સસ્તામાં સારું કે સ્કૂલ બેગ આપવી છે, અથવા તમારા ક્યાંય બીજે જગ્યાએ છોકરાઓ ભણતા હોય, તમારા નહીં એટલે બીજાના છોકરાઓ ભણતા હોય, તો પણ શું તમે આવી બધી સ્કૂલ બેગ ને બધું આપો તો સરસ મજાનું. અહીંયા ખાલી 1200-1500 ના સેટ, પાંચનો સેટ, તમે કઈ કહેવાય 1500 રૂપિયામાં પાંચનો સેટ મળે. બીજી તમે અહીંયા જુઓ તો સ્કૂલ બેગ, આ એક સ્કૂલ બેગ મને કહે છે કે ભાઈ તમે ભેટમાં લઈ જાઓ, તો આ સ્કૂલ બેગ આમાં ઘણી વખત હવે શું છે, છોકરાઓ સંતાડીને મોબાઈલ લઈ જાય છે અહીંયા, પણ લઈ ના જતા હો, છોકરાઓ બગડી ના જાય. એટલે આ સ્કૂલ બેગ એટલી સરસ છે ને કે તમને એમ લાગે, અને આ છે ને છોકરાઓ ફાડી નાખે, આ નહીં ફાટે, તમને ગેરંટીથી કહું છું. એટલી સરસ મજાની આ સ્કૂલ બેગો છે. આ બધી બેગો તમે જુઓ, અને હું તમને એક સરસ મજાની ઓફર બતાવું, આવો. હા, તો એકદમ સરસ મજાની ઓફર, એટલે કે 5000માં ત્રણનો સેટ. આ એરિસ્ટોક્રેટ છે, પછી આ સફારી, સફારી 6000માં ત્રણનો સેટ, અને જોડે ઘડિયાળ તો પાછી ફ્રી જ હો. આ 7000, આ 7000, આ 7000, એટલા સરસ. અને કલર તો જુઓ, જાણ એમ થાય કે ઓશીકું લઈ નહીં, આ લઈને સુઈ જવું. અને પછી આ સ્ટુડન્ટ માટે, ધારો કે કોઈ અમેરિકા, લંડન ક્યાંય ભણવા જતા હોય, સોરી લંડન બોલ્યો, અમેરિકા કે ક્યાંય જતા હોય તો આ સરસ મજાનો કોમ્બો સેટ છે. એની અંદર ત્રણ મજાની, એક સરસ મજાની તમારે હાથમાં રાખીને આપણે વિમાનમાં ઉપર મૂકો ને એ બેગ, અને આ બે સામાનમાં જવા દેવાની, અને જોડે પાછી આ નાની બેગ. અને આ કોમ્બો ખાલી 9,500માં સ્ટુડન્ટ માટે. જો પાછા તમે ઘેરથી ભાગવા માટે જતા હોય ને તો નહીં, આ ખાલી સ્ટુડન્ટનો કોમ્બો છે. અને વીઆઈપી કલ્ચરની બેગ આમ લઈને ગયા હોય ને, આ હા હા હા, જો લાગુ છું ને, હે, પણ આવું છે ને બહુ સરસ મજાનું કલ્ચર હોય ને તો આ બેગ તમારા હાથમાં શોભે અને લોકો તમારી સામે જુએ. તમારી પર્સનાલિટી તમારી એ માત્ર તમારી બેગથી ઓળખાય. અને જો આ બધી વીઆઈપી કલ્ચરની મસ્ત મજાની બેગો છે, તમે એકવાર અહીંયા આવશો ને તમને ખબર પડશે. હવે તમને સરસ મજાની વસ્તુ કે તમે કોકને ભેટ આપવા માંગતા હોય ને એવી લેડીઝ પર્સો, એટલા સરસ મજાના પર્સ બતાવું, તમને એમ થશે કે આ હા હા, આજુબાજુવાળાને આપું, કદાચ આજુબાજુવાળાની જોડે ઝઘડો થયો હોય ને તમારા પડોશી જોડે, તો આવું પર્સ આપી દેશો ને તો બીજે દિવસે તમને મેળવણના દૂધ આપવા આવશે. હેડો હવે જુઓ, તમને મેં કીધું હતું ને કે પડોશી કે પ્રેમિકા કે કોઈને મનાવવું હોય તો સરસ મજાના પર્સ. હવે આવો એક એક પર્સ જુઓ, તમને એકદમ સરસ લાગશે. અને પાછી છે ને અહીંયા ચોમાસાની મોસમ આવે છે એટલે તમને વિંગ ચીટર અને એ પણ મળશે. પાછા સરસ મજાના બ્રાન્ડેડ, તમે આ પર્સ છે, આ સરસ મજાના બધા પર્સ તમને દેખાઈ જાય છે. સરસ મજાના તમને ટી શર્ટ ને એ બધું પણ છે. તમને બ્રાન્ડેડ કંપનીના ટી શર્ટ ને બ્રાન્ડેડ કંપનીના સરસ મજાના જીન્સ પણ છે. પણ જુઓ આ પર્સ ખરા ને, હવે આપણને તો છે ને જે પસંદ પડે ને એ લેવાની છૂટ છે, પણ કેવું છે આટલી બધી ના હોય ને બેનપણીઓ. પણ તમે એકવાર અહીંયા વિઝિટ મારજો, ફ્રી ટાઈમ હોય તમારી પાસે કે એકદમ જરૂરી જરૂર લાગે તો 100% તમે આ દુકાન નીચે લખ્યું છે ને, હે જોયું, બસ એના ઉપર ખાલી ફોન કરો નહીં, ખાલી ચાલતા ચાલતા આવી જાઓ. તમે ઢગલા બંધ ખાલી આમ લગેજ ભરી ભરીને જશો, લગેજ ભરી ભરીને જશો, લગેજ ભરી ભરીને જશો. કે તમે એકવાર લગેજ ડેપોમાં આવશો ને તો તમે એક જણ બીજાને કહે ને, બીજો ત્રીજાને કહે ને, એવી વસ્તુ થશે. અને તમે એટલો બધો ધન્યવાદ કે તમને એટલી બધી આ મજાના આશીર્વાદ મળશે ને કે તમને એમ લાગશે કે આ હા હા, સરસ મજાની વસ્તુ લોકો સુધી પહોંચી, લોકોને આ સરસ મજાનો શોરૂમ બતાવ્યો, the luggage depot બતાવશો ને તો તમે એકવાર નહીં વારંવાર આવવાનું મન થશે. જ્યારે પણ મુસાફરી કરતા હો ત્યારે તમને એમ થશે કે અહીંયાથી કોઈક લેડીઝ બેગ લઉં, કે આ લેડીઝ પર્સ લઉં, કે આ ટી શર્ટ લઉં. અને આ શૂઝ તો કહેવાનું રહી ગયો તો સોરી હો તમને, કારણ કે બધું તો એક સાથે કેવી રીતે બતાવી શકું. એટલે આ શૂઝ છે ને કંપનીના શૂઝ છે, ગેરંટીવાળા, અને તમે સરસ મજાની ઓફરો વારંવાર અહીંયા બદલાતી રહે છે. એટલે કદાચ આ ઓફર ચૂકી ગયા તો બીજી ઓફર, બીજી ઓફર ચૂકી ગયા તો ત્રીજી ઓફર.
પણ એક વખત અહીંયા શોરૂમમાં આવશો ને તો તમે જેમ નથી બાધા માનતા કે દર પૂનમે અંબાજી જઈશ, એવું તમને એમ થશે કે દર 5મી તારીખે પગાર આવ્યો ને તો હું the luggage ડેપોમાં જઈ આવું. એટલે આવી તમારી બાધા પૂરી કરવી હોય તો પણ the luggage ડેપોમાં આવો. નીચે એડ્રેસ આપેલું છે, એકવાર વિઝિટ કરવામાં કોઈ શરમ અનુભવશો નહીં અને જરૂર પડે તો મને લઈને આવજો, હું આવીશ. આ બ્લોગ અનુકૂળ લાગ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને લોકોને સરસ મજાનો એક ખાતરીપૂર્વકનો વસ્તુ મળે, ખાતરીપૂર્વકની એની પાસે જરૂરી વસ્તુ જાય, તો તમે પણ એના માટે જવાબદાર બનશો.